નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ ચોત્રીસો પ્લસ કટ્ટા નવા ચણાની આવક છે અને નવા ચણાની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તેરસો ભાઈ, તેરસો રૂપિયામાં કેસો લઈ.
ભાઈ સુપર ક્વોલિટી નવા બીટુ ચણા તેરસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો ચણાની દાણે પણ હારા ભાઈ. તેરસો રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ. જોઈ લો દાણે પણ હારા ભાઈ. તેરસો રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો ભાવ.
બાવીસ, ચોવીસ, ચોવીસ, છત્રીસ, બત્રીસ, તેત્રીસ, છત્રીસ, ચોત્રીસ, તેરસો ચોત્રીસ. ઘનશ્યામ લેખ ભાઈ, એકસો ને ચોત્રીસ રૂપિયા ઘનશ્યામ.
તેરસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારા હે. તેરસો ને ચોત્રીસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. જો દાણા પણ મોટા હે ભાઈ, એ ચોખ્ખા માલ હે એકદમ કસ્તર વગરનો. જોઈ લો સુપર ક્વોલિટી.
એક ઉપર પાંચ, પંદર, વીસ, ત્રીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, અસી, પંચ્યાસી, નેવું, અગિયારસો, અગિયારસો, અગિયારસો રૂપિયા. એક ભાઈ કેસો લઈ.
નવા સફેદ ચણા ભાઈ, નવા સફેદ ચણા અગિયારસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં સારા, અગિયારસો રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, અગિયારસો રૂપિયા ભાવ નવા સફેદ ચણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, અગિયારસો રૂપિયા ભાવ. હા ભાઈ, કસ્તર વગરનો માલ હે ભાઈ. જો
પંચ્યાસી, છ્યાસી, પંચ્યાસી, અઠ્યાસી, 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 નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું, ચોરાણું થાય, ચોરાણું. હાલભાઈ ચોરાણું માં ઘણું લે.
ભાઈ, નવસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. જોઈ લો, નવસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો આનો નવા ચણાનો. જોઈ લો ક્વોલિટી, નવસો ત્રાણું ભાવ.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા. હાલ ભાઈ અગિયાર સિત્તેર માં લેખ ભાઈ બંસી લઈ.
ભાઈ નવા બીટુ ચણા અગિયારસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. જોઈ લો, અગિયારસો ને સિત્તેર રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, અગિયારસો ને સિત્તેર ભાવ. બીટુ હે ભાઈ નવા. જો ક્વોલિટી, અગિયાર સિત્તેર.
છન્નું થાય.
હવે છન્નું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્ઠાણું.
ભાઈ નવા ચણા નવસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ નવસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, નવસો અઠ્ઠાણું રૂપિયા ભાવ જોઈ લો. ભાઈ નવા ચણા એક હજાર રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ ક્વોલિટીમાં સારા, એક હજાર રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી, કસ્તર વગરનો ભાઈ, એક હજાર રૂપિયા ભાવ. ભાઈ નવા ચણા એક હજાર ને એક રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં જુઓ ભાઈ હવે આ ભાઈ એક હજાર ને એક રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો એક હજાર ને એક રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જુઓ ક્વોલિટી. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે આ ભાઈ એક હજાર ને ચાલીસ રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી, એક હજાર ચાલીસ રૂપિયા ભાવ આ ચણા, જુઓ.
એક હજાર પાંચ કીર્તિ લખો.
એક હજાર ને પાંચ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા જોઈ લ્યો, એક હજાર ને પાંચ રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જુઓ ક્વોલિટી, એક હજાર ને પાંચ રૂપિયા ભાવ આ ચણા, જોઈ લો ક્વોલિટી, દાણા હારા ભાઈ. ભાઈ નવા ચણા એક હજાર ને નવ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો એક હજાર ને નવ રૂપિયા ભાવનો ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી સારા હે ભાઈ એમ તો એક હજાર ને નવ ભાવ થયો આનો આજનો, જુઓ. ભાઈ નવા ચણા એક હજાર ને ચાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લો એક હજાર ને ચાર રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાવ, જોઈ લો ક્વોલિટી, એક હજાર ને ચાર રૂપિયા ભાવ, જુઓ આ ઢગલો લૂઝનો. ભાઈ નવા ચણા નવસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં ભાઈ હવે આયા ભાઈ નવસો ને બ્યાસી રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી, નવસો બ્યાસી રૂપિયા ભાવ, જુઓ.
અઠ્યાસી. હાલ ભાઈ અઠ્યાસી રૂપિયા.
ભાઈ નવા ચણા નવસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે આ ભાઈ નવસો ને અઠ્યાસી ભાવ, જોઈ લો ક્વોલિટી, નવસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જોઈ લો.